નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હું આપની સમક્ષ એક સરસ મજાનું કાવ્ય લઈને આવી છું, તો ચાલો જોઈએ. કાવ્યનું નામ છે મારું બચપણ ખોવાયું, પાંચિકા રમતી હતી. કાવ્યની શરૂઆત કરીએ. પાંચિકા રમતી હતી, દોરડાઓ કૂદતી હતી, ઝૂલતી હતી આંબાની ડાળે. ગામને પાદરે જાન એક આવીને મારું બચપણ ખોવાયું એ જ દાડે. મધમીઠા મહુડાના ઝાડ તળે બેસીને લખતી હતી દાદાને ચિઠ્ઠી. લખવાનું લિખિતંગ બાકી હતું ને મારે અંગે ચોળાઈ ગઈ પીઠી. આંગણામાં ઓકળિયું પાડતા બે હાથ, લાલ છાપાઓ ભીંત ઉપર પાડે, હે મારું બચપણ ખોવાયું એ જ દાડે. પાનેતર પહેરીને પંખી ઉદાસ, છતાં મલકાતા મામાને કાકી. બાપુના હુક્કામાં તંબાકુ ભરવાનું મને કહેવાનું હતું બાકી. પાણીડા ભરતી એ ગામની નદી જઈ બાપુના ચશ્મા પલાળે, હે મારું બચપણ ખોવાયું એ જ દાડે. ઢોલ અને શરણાઈ શેરીમાં વાગ્યા ને ગામ મને પરણાવી રાજી. લીલીછમ મોરવાની આશામાં ઉગેલી કુંપણ તોડાઈ એક તાજી. ગોરમાને પાંચ પાંચ વર્ષોથી પૂજ્યા ને ગોરમા જ નાવને ડૂબાડે, હે મારું બચપણ ખોવાયું એ જ દાડે. તો મિત્રો, જો આપને મારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના આવા અવનવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.